Banaskantha ના Bhabhar તાલુકામાં ભારે વરસાદથી હજુ ગામડાઓ સંપર્ક વિહોણા જોવા મળી રહ્યા છે. રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા, લોકોને અવરજવર કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. Bhabhar તાલુકાના જોરવાડા ગામની સમસ્યા જાણવા ન્યૂઝ નાઇન ઇન્ડિયાની ટીમ ઢીંચણ સમા પાણીમાંથી જોરવાડા ગામે પહોંચી હતી. જોરવાડા ગામથી Bhabhar અવરજવર માટે બે રસ્તા છે, એક ઇંદરવા અને કટાવ. આ બંને રસ્તા પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ઠપ્પ થયો છે. ત્રણ દિવસથી વરસેલો વરસાદે લોકોની હાલત બગાડી નાખી છે. ત્રણ દિવસથી વરસાદે વિરામ લીધા બાદ જ્યાં જોવો ત્યાં પાણી પાણી. વરસાદના કારણે જોરવાડા ગામમાં કાચા મકાનની દિવાલ ધરાશાયી થઈ જતા આ કાચા મકાનમાં વૃદ્ધ મહિલાના રાત્રે એકલા સૂતા હતા ત્યારે મકાનની દિવાલ પડતા મોટી ઉંમરના વૃદ્ધ મહિલાએ વરસાદ ત્રણ દિવસ વરસી રહ્યો હતો ત્યાં સુધી રાત દિવસ બેઠા બેઠા સમય પ્રસાર કર્યો હતો. વરસાદ સાથે પવનનું જોર વધારે હતું. નાના નાના ઝૂંપડાના પતરા પણ ઉડી ગયા. કેટલાય ઘરોમાં પાણી ભરાઈ ગયા, ઘરવખરીને નુકસાન થયું અને ઘરમાં પાણીનો વધારો થતાં પૂરગ્રસ્ત લોકોને સ્કૂલમાં સહારો લીધો હતો. કોઈએ તો દુકાનમાં સહારો લઈને બાળકો સાથે રહે છે અને દુકાનમાં જ રસોઈ બનાવે છે, પણ હાલ તેઓ ઘરે છે કે ઘરમાં પાણી ભરાયેલા છે અને મોંઘા ભાવના બિયારણો ખાતર લાવીને કરેલા વાવેતર પર પાણી ફરી વળ્યું છે. ચારે બાજુ ખેતરો બેટમાં ફેરવાતા કપાસ, મગફળી, એરંડા અને ઘાસચારાને નુકસાન ખેડૂતોને થયું છે. હાલ પણ આ ગામના રોડ રસ્તા પણ પાણી વહી રહ્યું રહ્યું છે અને જોરવાડા ગામ બહાર કે અંદર જવું પડે તો જીવના જોખમે પાણીમાંથી પ્રસાર થવું પડે છે. પશુપાલકોના પશુઓ મોતને ભેટ્યા છે. ગામમાં પીવાના પાણીની પણ મુશ્કેલી સર્જાઈ છે. નાના બાળકો પીવાના પાણીની તલાશમાં આમ તેમ ભટકી રહ્યા છે. કોઈ બીમાર છે તેમને Bhabhar સારવાર માટે આવવું પડતું હોય છે ત્યારે ટ્રેક્ટરનો સહારો લેવો પડે છે. આ ગામના લોકોની સમસ્યા બે હજાર પંદર સત્તરમાં પણ આવી જ હતી, ત્યારે રાજનેતા તંત્રને રજૂઆત કરવામાં આવી હતી અને રોડ રસ્તા પર પાણી આવે છે તે પ્રશ્ન હલ કરો, જે આજ સુધી કોઈ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ચૂંટણી સમયે છેવાડાના ગામો ઉમેદવારોની ગાડીનો કાફલો મત માંગવા માટે જાય છે અને કપરી પરિસ્થિતિમાં નેતાઓ કે નિષ્ફળ તંત્ર રહે છે ત્યારે ગામમાં દેખાડો કરવા પહોંચ્યા છે, સમસ્યા ત્યાંની ત્યાં જ રહે છે.
પહેલાં તો બધા રસ્તા બ્લોક છે, બધા રસ્તા બ્લોક છે.
આ બાજુ.
Bhabhar તાલુકાથી સંપર્ક વિહોણું આ ગામ છે. કોઈ ઇમરજન્સી દવાખાનાનો કેસ હોય તો Bhabhar જવા માટે કોઈ શક્ય છે જ નહીં. ઘરોમાં પાણી આવ્યા, ઢોર ઢાંખર મરી ગયા. બે હજાર પંદરમાં, બે હજાર સત્તરમાં જ્યારે જ્યારે આવી સ્થિતિ થઈ ત્યારે સરકારના ધારાસભ્યો, રાજ્ય સરકારના મંત્રીઓ બધાએ મુલાકાત લઈ ગયા, પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. પુલ બનાવી દઈશું, આમ કરશું, હજુ સુધી કંઈ બન્યું નથી. કાલે પણ આવી ગયા, આ થઈ જાય છે, તે થઈ જાય છે, કશું બન્યું નહીં. પીવાના પાણીની મોટી સમસ્યા છે. કોઈ લાઇટ કાલે પાંચ દિવસે આવી, પણ જે ગામનું ટાંકું, ગામનો બોર છે એ બધું પાણીમાં છે. એ પાણી સુકાય, દસ પંદર દિવસે પાણી સુકાશે, પછી પીવાનું પાણી અહીં ગામને મળશે. ઘરોમાં પાણી આવ્યા, હજુ સુધી તંત્ર દ્વારા કે સરકાર દ્વારા કોઈ રાહત કીટ કે કંઈ પણ, કોઈ પણ ધારાસભ્ય કે કોઈ મંત્રીશ્રીઓ કંઈ પણ મુલાકાત લેવા આવ્યા નથી.
બોયડો મારે પડી ગયો. હવે મોરું ત્યાં છોકરાને પાણી ભરાઈ ગયું. છોકરા મારી ભાઈ લેવા આવી શકતા નથી. હવે હું ખુશ છું, શું પીવું ભાઈ? ખૂબ તકલીફ છે, પાણીની તકલીફ, ખાવાની તકલીફ, ખૂબ તકલીફ. જોરવાળા અને દયણા ચાઈ દળે ને લેટું કંઈ આવે ને તો અમારે ગઈઢા મને ખાને શું કરવું કહો તમે? અને ચાઈ હલી રેડી કને ખૂબ તકલીફ છે બાપો. અને તાવ આવે છે ને ઢાઢી મર્યા છે તે હાદે બેસી ગયો છે, પણ ક્યાં જો દવાખાને વગર પૈસે વગર બોલે.
અમારા ઘરમાં પાણી ભરાણું છે કેડે કેડે સામું અને બધું પલળી ગયું છે. માલ ઢોર બારે બાંધા છે, બારે રસોઈ બનાવે છે, બારે રહે છે અને કોઈ કાંઈ રહ્યું જ નહીં. ગોદડા પલળી ગયા છે, ખાટલા કોઈ હુવા માટે કાંઈ નથી, ભેંસ હુવા છે તારે બધું પલળી ગયું છે, કોઈ કાંઈ છે જ નહીં, અનાજ નથી. અમે બારે રહ્યા છે, નિશાળમાં હુઈ રહ્યા છે, આડોશી પાડોશી કંથી લાઈન કાધું છે.
ખેતી પાકમાં તો સાહેબ ખેડૂતોને સો સો ટકા નુકસાન છે અને ખેતરો આખે આખે બોટમાં ભરાઈ ગયા, પાણી પાણી છે, બીજું ચારે બાજુ પાણી જ છે, એટલે બહુ નુકસાન છે ખેડૂતોને.
કયા કયા પાકોનું વાવેતર?
પાકોમાં તો મગફળી છે ખાસ, એરંડા અને અમુક જુવાર ને ગવાર ને આવું છે, પણ ખાસ મગફળી અને એરંડા.